નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન રહેલા જીરુના સરેરાશ બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો 3300થી 4400 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 2790થી 3800 રૂપિયા, ભીલડી માર્કેટ યાર્ડ 3000થી 3945 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 3990, દિયોદર 3351થી 3751, ભાવનગર માર્કેટ યાર્ડ 3455થી 3801, જામજોધપુર 3200થી 4051, ગોંડલ 2351થી 4101, જેતપુર 3250થી 3825. આગળ વાત કરીએ હળવદ 3550થી 4000 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 3300થી 4000 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 3425થી 3625, જુનાગઢ 3300થી 3880, રાજકોટ 3750થી 4170, બોટાદ 3950થી 3935 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.